ક્યારેય તમને એવું લાગ્યું છે, સવાર સવારમાં કોઈક મોટિવેશન વિડીયો જોઈ લીધો અને તમને લાગે છે કે હું મારી જિંદગી બદલી દઈશ, મારા સપનાઓને સાકાર કરી લઈશ, અને બે ત્રણ દિવસ પછી એ જ એનર્જી, એ જ ઉત્સાહ, એ જ જુસ્સો ઓછો થઈ જાય છે? કેમ આવું થતું હશે? વિચાર કર્યો છે ખરો? તો મોટીવેશન એક ચિંગારી છે અને ડિસિપ્લિન એ ચિંગારીને સળગતી રાખવા માટેની હવા છે. જો ચિંગારીને હવા ના મળે તો ચિંગારી બુઝાઈ જાય છે. એવી જ રીતે મોટિવેશનને જો ડિસિપ્લિનમાં કન્વર્ટ નહીં કરીએ તો આપણી મંઝિલ સુધી પહોંચી શકતા નથી. તો મંઝિલ સુધી પહોંચવા માટે ખરેખર ડિસિપ્લિનની જરૂર છે, મોટિવેશનની નહીં. જરા વિચાર કરો, રોજ તમે વન પર્સન્ટ તમારી અંદર બદલાવ લાવવાનો પ્રયત્ન કરો છો તો વર્ષના અંતે તમારી અંદર સાડત્રીસ ગણો બદલાવ આવી જાય છે. અને આ ચમત્કાર એમ જ નથી આવતો. આ ચમત્કાર મોટિવેશનથી નહીં પણ ડિસિપ્લિનથી આવે છે. મોટીવેશન આપણને શરૂઆત કરાવે છે અને ડિસિપ્લિન આપણને અંત સુધી પહોંચાડે છે, મંજિલ સુધી પહોંચાડે છે. એક નાનું એવું એક્ઝામ્પલ સમજીએ. આપણી આજુબાજુ ઘણા બધા એવા લોકો છે કે જેમને જોઈને આપણને થયા કરે કે વાહ, એમની કેટલી સરસ મજાની લાઈફ છે, સક્સેસફુલ છે. જેમ કે અનિલ અંબાણી, અદાણી, નિરમા કંપની, ટાટા મોટર્સ, આ બધા જ કંપનીઝના જે માલિક છે એમને જોઈને આપણને એમ થાય કે વાહ, એમની શું લાઈફ છે. અને એ સાથે સાથે જે ફેમસ સિંગર છે, ક્રિકેટર છે, એથ્લેટિક્સમાં જે આગળ પડતા છે, આ બધાને જોઈને આપણને એવું લાગે કે વાહ, આ લોકોની શું લાઈફ છે. પણ એ લાઈફ આપણે શેમાં જોઈએ છીએ? એક રીલની અંદર. એ રીલ ત્રીસ મિનિટ, ત્રીસ સેકન્ડની અથવા તો સાહીઠ સેકન્ડની એક રીલ, સક્સેસફુલ રીલ, પણ એની પાછળ એમણે રિયલમાં મોટિવેશનથી કામ કર્યું છે કે ડિસિપ્લિનથી કામ કર્યું છે એ સમજવું ખૂબ જરૂરી છે. આ બધા જ સક્સેસફુલ લોકોની સ્ટોરી જો તમે જાણશો, સમજશો તો ખબર પડશે કે એમણે મોટિવેશનથી નહીં પણ ડિસિપ્લિનથી કામ કર્યું છે. ત્યારે આપણા બધા માટે એ એક્ઝામ્પલ રૂપ બન્યા છે. કોઈ સિંગર છે, એને ફેમસ થવું છે, આખા વિશ્વની અંદર એને ફેમસ સિંગર બનવું છે, તો ફેમસ સિંગર બનવા માટે એને અવાજ સારો છે, બધું જ સારું છે, તો શું એક સોંગ ગાઈ લેશે અથવા તો એક સોંગ એનું ફેમસ થઈ ગયું તો સિંગર ઓલવેઝ ફેમસ રહેશે? નહીં. ત્યાં સુધી પહોંચવા માટે એણે રોજ, મન હશે કે નહીં હશે, રિયાઝ કરવો પડશે. આજના કરતાં એને કાલે વધારે બેટર પરફોર્મન્સ આપવું પડશે, નેક્સ્ટ વધારે પરફોર્મન્સ સારું આપવું પડશે. તો આવી રીતે એ રોજ ડિસિપ્લિનથી કામ કરતા હોય છે. થાક લાગ્યો હોય, મૂડ ના હોય, છતાં પ્રેક્ટિસ એમની ચાલુ હોય છે. આને કહેવાય મંઝિલ સુધી પહોંચવા માટેની ડિસિપ્લિન અને મંઝિલ સુધી પહોંચવા માટેનું ડેડિકેશન. ક્રિકેટર હોય તો એ ત્રણ ચાર દિવસ કામ કરવાનું બંધ કરી દેશે તો એને નવેસરથી વર્ક કરવું પડે છે. તો આવી જ રીતે ડિસિપ્લિન આપણને રોજ વન પર્સન્ટ બેટર બનાવતું હોય છે. આજે આપણે શરૂઆત કરી દીધી કે મારે વેટ લોસ કરવું છે અને મારે મારી બોડીને શેપમાં લાવવી છે, સ્માર્ટ દેખાવું છે. આપણે શરૂઆત પણ કરી દીધી એક્સાઇટમેન્ટમાં આવીને કે એનું થઈ ગયું છે તો મારું કેમ નહીં થાય, એ સરસ બોડી બનાવી છે તો મારી પણ બની જશે. હા, ઓફકોર્સ બોડી બનવાની જ છે અને બનશે જ. મોટિવેશનથી આપણે શરૂઆત કરી દીધી, ત્રણ ચાર દિવસ સરસ મજાનો ડાયટ ફોલો કર્યો, જીમમાં જવાનું શરૂ કરી દીધું, લાઈફસ્ટાઈલમાં થોડો ઘણો ચેન્જ લાવી દીધો, પણ થોડા દિવસ પછી આપણને આળસ આવે છે કે આજે ચાલી જશે, આજે તો મેં સવારમાં થોડું બીજું વધારે પડતું ખાઈ લીધું હતું તો ચાલશે, મારે કાલથી શરૂઆત કરીશ. અને એવી રીતે આપણું મોટીવેશન જે છે એ ચાર પાંચ દિવસ પછી ઓછું થઈ જાય છે. પણ આપણે આપણી મંઝિલ સુધી પહોંચવું છે, બોડીને પરફેક્ટ બનાવવી છે, લોકો આપણને કહે કે તમે સ્માર્ટ દેખાવ છો, તમારું બોડી ફિગર બહુ જ સરસ છે, તમે હેલ્ધી છો, આવું આપણને કોઈ કોમ્પ્લિમેન્ટ આપે એના માટે આપણે રોજ મન હોય કે ના હોય એક્સરસાઇઝ કરવી પડશે, મન હોય કે ના હોય ડાયટને ફોલો કરવું પડશે, મન હોય કે ના હોય લાઈફસ્ટાઈલમાં બદલાવ લાવવો ખૂબ જરૂરી છે. તો આ બધા બદલાવ એક દિવસમાં નથી આવી જતા. સ્ટેપ બાય સ્ટેપ તમે રોજ તમારા લાઈફસ્ટાઈલમાં થોડો ઘણો ચેન્જીસ લાવતા જાઓ છો ત્યારે તમને વરસ પછી તમારી બોડીની અંદર એક સરસ મજાનું ટ્રાન્સફોર્મેશન જોવા મળે છે. અને એ ટ્રાન્સફોર્મેશન એવું હોય છે કે તમે બહાર નીકળો છો તમારી સોસાયટીમાં, તમારા એરિયામાં, તો લોકો મોઢામાં આંગળા નાખી જાય છે અને એમના મોઢામાંથી અનાયાસે જ સરી પડે છે, વાવ, શું બોડી બનાવી છે, શું સ્માર્ટનેસ ને સ્માર્ટ બોડી દેખાય છે. તો ખરેખર એ શબ્દ આપણે સાંભળવો હોય તો એના માટે ડેડિકેશનથી, ડિસિપ્લિનથી રોજ કામ કરવું પડશે. એક દિવસ આપણે હેલ્ધી ખાવાનું ખાઈ લેશું તો આપણી બોડી નથી બની જવાની. એક દિવસ જીમમાં જઈશું, ડાયટ ફોલો કરીશું, લાઈફસ્ટાઈલ ફોલો કરીશું, બોડી નથી બનવાની.
એના માટે ડિસિપ્લિનથી રોજ કામ કરવું પડશે. અને એક વખત એ મંઝિલ સુધી પહોંચી ગયા, જેમ કે આપણી બોડી સરસ મજાની બની ગઈ, તો એને લાઈફ ટાઈમ મેન્ટેન રાખવા માટે રોજ પ્રેક્ટિસ કરવી પડશે. કોઈ ફેમસ સિંગર છે, એ ફેમસ થઈ ગયો છે, ક્રિકેટર ફેમસ થઈ ગયો છે, તો એને એનું લેવલ જાળવી રાખવા માટે, સ્ટેબલ કરવા માટે એને રોજ પ્રેક્ટિસ કરવી પડશે, મેન્ટેન કરવા માટે એને કામ કરવું પડશે. તો ક્યારેય આપણું ડિસિપ્લિન જે છે એ જવું ના જોઈએ. ડિસિપ્લિનને આપણે આપણી આદત બનાવી દઈશું તો કોઈ પણ સપનું આપણે સાકાર કરી શકીશું. કોઈ પણ મંઝિલ આપણા માટે મુશ્કેલ નથી, એ મંઝિલ આસાન બની જશે. પોતાની જાતને એક પ્રશ્ન પૂછો, શું તમે તમારા સપનાઓ સાકાર કરવા માટે એટલા કટિબદ્ધ, એટલા પ્રતિબદ્ધ, એટલા ડેડિકેટ છો? મન હોય કે ના હોય, તમે એ કામ કરતા રહેશો? કારણ કે સાચી સફળતા ત્યારે જ મળે છે જ્યારે તમે ભાવનાઓના ગુલામ નહીં, પણ પોતાના નિર્ણયોના માલિક બની જાઓ છો, બોસ બની જાઓ છો. રોજ સવારે પોતાની જાતને કહો કે મારે મોટિવેશનની જરૂર નથી, જરૂર છે ફક્ત મારી સાથે કરેલા કેટલાક વચનોને નિભાવવાની. અને આ જ વિચારો ધીરે ધીરે તમને ઓર્ડિનરીમાંથી એક્સ્ટ્રા ઓર્ડિનરી બનાવી દેશે. તમારી લાઈફનું તમે વિચાર પણ નહીં કર્યો હોય એટલું સરસ મજાનું ટ્રાન્સફોર્મેશન જોવા મળશે. આ ચમત્કાર ત્યારે જ થઈ શકે છે જ્યારે તમે રોજ ડિસિપ્લિનથી કામ કરો છો. મોટીવેશન એ બીજ વાવવા જેવું છે. એક્સાઇટમેન્ટમાં, ઉત્સાહમાં આવીને તમે ગોલ તો બનાવી દીધો કે હું બદલાઈ જઈશ, મારી લાઈફ બદલી નાખીશ, મારા સપનાઓને સાકાર કરી દઈશ, પણ એ બીજને જો તમે પાણી નથી પાતા તો એ બીજ ઉગવાનું નથી, એ બીજ વૃક્ષ બનવાનું નથી. ડિસિપ્લિન એ પાણી છે જેને તમે રોજ આપો છો, ક્યારેક મનથી, ક્યારેક થાકથી, તો ક્યારેક એમ જ, પણ રોજ આપો છો, ભૂલતા નથી. અને થોડા વર્ષો પછી આ નાનું બીજ તમને ઠંડી છાયા આપનારું ઘટાદાર વૃક્ષ બની જાય છે. અને આવી રીતે તમે પણ તમારા અંદર નાનો નાનો બદલાવ લાવીને તમારી મંઝિલ સુધી પહોંચી જાઓ છો. પહોંચો છો જરૂર, એ નિશ્ચિત છે, એ પાક્કું છે, પણ એ બદલાવ ધીમે ધીમે આવે છે. તો હંમેશા એક વાત યાદ રાખો, મોટીવેશન આગ લગાડે છે અને ડિસિપ્લિન એ આગને ચાલુ રાખે છે, એટલે કે સળગતી રાખે છે.
સાચે જ તમારે તમારા સપનાઓને સાકાર કરવા હોય, જિંદગીમાં કંઈક અલગ શિખરો સર કરવા હોય, તો ડિસિપ્લિનને તમારી આદત બનાવી લો. કારણ કે જ્યારે આદતો સાચી હોય છે ત્યારે મંઝિલ ખુદ તમારા પગે નમી જાય છે. જો આ વાત તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય તો કમેન્ટમાં એક શબ્દ જરૂરથી લખો, ડિસિપ્લિન. અને ચાલો આપણે બધા સાથે મળી અને રોજ વન પર્સન્ટ સારા બનવાની શરૂઆત કરીએ અને આપણા સપનાઓને સાકાર કરીએ. તો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બડા સોચો, બેખૌફ જીવો.